2 BHK furnished ફ્લેટ, 120 વારનો કાર્પેટ એરિયા વાળો આ 2 BHK ફ્લેટ છે, કલોલ અંબિકા હાઈવેથી નજીક, અને આ ફ્લેટની કિંમત માત્ર 25 લાખ રૂપિયા છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે લિવિંગ રૂમમાં એન્ટ્રી થશે અને સ્પેસમાં તમારું લિવિંગ રૂમ, જેમાં ફર્નિચરમાં તમને ટીવી યુનિટ મળશે, ઉપર પીઓપી તમને મળી જશે, એટેચ મળશે લિવિંગ રૂમમાં બાલ્કની. આ ચોથા માળે આવેલો 120 વારનો કાર્પેટ એરિયા વાળો 2 BHK ફ્લેટ છે. ફક્ત નાની કિંમતમાં રહેશે. તમારા સપનાનું મકાન હું લઈને આવ્યો છું. આ તમારું સ્પેસ જે ડાઇનિંગ સ્પેસની રહેશે અને ફર્નિચર કરેલું રસોડું, જેમાં ગેસ લાઇન અને એટેચ રહેશે વોશ એરિયા, ઉપર માળિયું, કોકડી કબાટ અને તમારું સ્ટોર રૂમ. રૂમની સામે તમારું માસ્ટર બેડરૂમ, જેમાં ઉપર પીઓપી, એટેચ મળશે તમને ટોયલેટ બાથરૂમ અને આ બેડરૂમમાં રહેશે એટેચ બાલ્કની. આ ફ્લેટ ફક્ત તમારા માટે છે. માસ્ટર બેડરૂમની બાજુમાં રહેશે તમારા બાળકો માટેનો ચિલ્ડ્રન બેડરૂમ, જેમાં ઉપર તમને પીઓપી મળી જશે. ચોથા માળે આવેલો આ ફ્લેટ ફક્ત તમારા માટે છે, તો આજે જ RadheKrishna real એસ્ટેટમાં સંપર્ક કરો.